ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે બારડોલીમાં યુવા સન્માન સંમેલન યોજાયું. બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા પખવાડિક ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેના વિવિધ કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા યુવા સન્માન સંમેલન યોજાયું, જેમાં મહારાષ્ટ્રના અનુસૂચિત જાતિના પૂર્વ પ્રમુખ સુભાષ પારઘીના અધ્યક્ષસ્થાને બારડોલીના લેવા પાટીદાર સમાજ હોલ ખાતે રાખવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં થયેલા હિચકારી આતંકી હુમલાના મૃત્યુ પામેલા લોકોને મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર તેમજ કાર્યક્રમના મુખ્ય વક્તા નાંદોદ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શબ્દશરણ તડવીએ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન ચરિત્ર વિશે વિસ્તૃત માહિતી આપી હતી અને કોંગ્રેસે ડૉક્ટર બાબા સાહેબ સાથે અન્યાય કર્યો હતો, એમની એક પણ પ્રતિમા મૂકી નથી, જ્યારે ભાજપ સરકારે એમના માનપૂર્વક પંચકર્મ યોજના મૂકી મહારાષ્ટ્રમાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્થાપવા જઈ રહી છે. આ કાર્યક્રમમાં સુરત જિલ્લાના ભાજપ પ્રમુખ ભરત રાઠોડ, મહામંત્રી જીગર નાયક, જિલ્લા વિવિધ સંગઠનના હોદ્દેદારો તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા.
સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ ઉજવવામાં આવી રહી છે અને લગભગ 15એક દિવસ સુધી ડૉક્ટર બાબા સાહેબના જીવનને લગતા સ્મરણો છે, એમના દ્વારા આ દેશ માટે કરવામાં આવેલી કામોની વાત પ્રજા સુધી પહોંચે એ ભારતીય જનતા પાર્ટીના યુવા કાર્યકરોના માધ્યમથી આ વાત પહોંચાડવા માટે આજે સુરત જિલ્લામાં રાજપીપળા નાંદોદના ધારાસભ્ય આદરણીય શ્રી શબ્દશરણ તડવીજી ઉપસ્થિત રહ્યા હતા. સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સૌ યુવાન કાર્યકરો આજે ઉપસ્થિત રહ્યા હતા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ દેશની 140 કરોડ પ્રજાને એકજૂટ રાખવા માટે જે બંધારણની રચના કરી છે એ ખૂબ અદ્ભુત છે અને એની સાચી સમજ સમગ્ર દેશની પ્રજાને પહોંચે એ માટે આજે આ કાર્યક્રમ અહીં રાખવામાં આવેલો હતો અને જેમાં સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યુવા કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.